ભાવનગર માં મહાશિવરાત્રી ના પાવન દિવસે યોજાશે મિની કુંભ સ્નાન ભાવનગર કાવડ યાત્રા સમિતિ દ્વારા કરવામાં આવ્યું મિની કુંભ શાહી સ્નાન ભાવનગર શાહી સ્નાન ભાવનગર નજીક આવેલ નિષ્કલંક મહાદેવ મંદિર ખાતે યોજાશે મિની કુંભ શાહી સ્નાન દરેક ધર્મપ્રેમી જનતા માટે ફરારની પ્રસાદી ની વ્યવસ્થાઓ ભાવનગર માં પ્રથમ વખત યોજાશે કુંભ મિની સ્નાન ભાવનગર યાત્રા સમિતિ દ્વારા ભાવનગરના અને તમામ ગુજરાતના મિત્રો માટે શ્રદ્ધાળુઓ માટે એક વિશેષ આયોજન કરવામાં આવેલ છે મિની કુંભનું જ્યાં મિત્રો ઘણા બધા લોકો એવા છે જે કોઈ પણ કારણોસર મહાકુંભ પ્રયાગરાજમાં જઈ શક્યા નથી તો તેઓ લોકોની ખૂબ લાગણી હતી કે સાહેબ આપણે ભાવનગરમાં આવું કંઈક આયોજન કરીએ તો તમામ લોકોની લાગણીને ધ્યાન આપીને આપણે ભગવાન નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં શિવરાત્રીના દિવસે એક વિશાલ મિની કુંભનું આયોજન કર્યું છે જ્યાં અમૃત સ્નાન પણ કરવામાં આવશે સાથે જ ઘણા બધા મિત્રો અહીંયા અલગ અલગ સંસ્થાઓ અને ભાવનગર તંત્ર પાંચ શિવલિંગ ઉપર રુદ્રી પૂજા કરે અલગ અલગ લોકો અલગ અલગ શિવલિંગ ઉપર રુદ્રીપૂજા અને પ્રયાગરાજથી લાવેલું સંગમનું જલ અહીંયા આપણે જલ અભિષેક એના દ્વારા કરશું સાથે જ એક જે માન્યતા છે કે પ્રયાગરાજમાં સ્નાન કરવાથી થતા હોય છે તો જે ગંગા યમુના સરસ્વતી યા નર્મદા કાવેરી જેટલી બી નદીઓ છે તે છેલ્લે તો દરિયામાં જ મળતી હોય છે તો દરિયા આપણા માટે એક વિશેષ ભગવાન કહેવાય જલ દેવતા કહેવાય તો તે દરિયાની અંદર જ આપણે ડૂબકી મારીએ તો તમામ નદીઓની અંદર ડૂબકી મારી તેવા જેવું જ આપણે પુણ્ય મળતું હોય છે સાથે જ મહાકુંભની એક જે વિશેષ વાત છે એ આ છે તમામ ગ્રહો મળતા હોય છે અને મહાકુંભનું યોગ બનતું હોય છે તો ગ્રહ નક્ષત્ર મળતા હોય છે એનું યોગ બનતું હોય છે આખા બ્રહ્માંડમાં એની અસર થતી હોય આખા બ્રહ્માંડમાં ઉર્જા હોય છે તો જે લોકો પણ કોઈ પણ કારણોસર પ્રયાગરાજ નથી જઈ શક્યા અને એમને મનમાં ક્યાંય ને

નિષ્કલંગ મહાદેવ સુધી આવા જવાની વાહન વ્યવસ્થા થઈ જાય તેવું અમે ગોઠવણ કરેલું છે કોઈ રજીસ્ટ્રેશન કરવાનું નહીં તમામ શ્રદ્ધાલુ જે તે માણસ આ કુંભમાં ડુબકી લગાવવા માંગતા હોય જે લોકો પ્રયાગરાજ જઈ આવ્યા એ ભાઈઓ પણ એ બહેનો પણ એ શ્રદ્ધાલુઓ પણ આપણા નિષ્કલંગ મહાદેવના સાનિધ્યમાં અહીંયા એક અમૃત સ્નાનનો લાભ લે એવી આમાં કોઈ રજીસ્ટ્રેશનની જરૂર નથી આમની અંદર તો કોઈ લિમિટ નથી જેટલા બી લોકો શ્રદ્ધાલુ અહીંયા આવવા માંગે છે તમામના માટે

અને ટ્રાન્સપોર્ટેશન માટે જે સુવિધા તંત્ર દ્વારા કરવામાં આવશે પ્લસ અમારા દ્વારા જે કરવામાં આવશે તેનું જે નીતિ નિયમ મુજબ થતું હશે એનું અમે ટૂંક સમયમાં બહાર પાડશું હવે ભાવનગર છે અને ભાવનગરના આજુબાજુના લોકો ગુજરાતના લોકો પણ ત્યાં આવવાના છે તો એની કોઈ ગણતરી તો ન કરી શકીએ પણ હું માનું છું કે જેટલા લોકો વધુ વધુ ત્યાં આવે અને એનો લાભ લે એવી મારી સૌને લાગણી છે સૌને લાગણી છે મારી આવી પવિત્ર જલ અને ઈ સંગમ ના જલથી આપણે પાંચે પાંચ શિવલિંગ જે નિષ્કલક મહાદેવમાં વિરાજિત છે તેનું આપણે જલાભિષેક કરશું અને દરિયામાં પણ આપણે આ જલ વિલય કરાવશું સંગમનું નું જલ વિલય કરાવશું અને એના પછી